નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જય પરશુરામ. ઓમ જામદગ્નાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નો પરશુ પ્રચોદયાત. ભગવાન પરશુરામ ભગવાન જે ચોવીસ અવતારોમાંથી જે દશા અવતારો છે એમાંથી એક મુખ્ય અવતાર છે એવા ભગવાન પરશુરામનો જન્મોત્સવ આવતી દસ તારીખે આવતો હોય તો એના માટે સર્વ સનાતનીઓ તો આ પ્રસંગ ઉજવતા જ હોય, પણ વિપ્ર કહેતા દ્વિજ બ્રાહ્મણો પણ આ પ્રસંગ ખૂબ જ ભાવવિભોર થઈ રંગે ચંગે એકમેક ખંભે ખભો મિલાવી આ પ્રસંગ ઉજવતા હોય તો આમાં સર્વે ભૂદેવો પોતપોતાનું એક દિવસનું કામ છોડી જે જગ્યાએ પરશુરામ ભગવાનની યાત્રા, પૂજન, અર્ચન જે થતું હોય પોતપોતાના સ્થળો મુજબ ત્યાં બધા પધારે એવી મારી હૃદયથી લાગણી છે. અને આ પ્રસંગ બાબતે સર્વ સનાતની સમાજ અને સર્વ ભૂદેવોને મારી શુભેચ્છા આપું છું. જય ગિરનારી, જય પરશુરામ.